આજના સોના ચાંદી ના બજાર ભાવ તારીખ આઠ દસ બે હાજર ચોવીસ ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો આજે પણ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે તો ચાલો મેળવીએ માહિતી જેની અંદર સૌપ્રથમ પ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું સાત હજાર એકસો ચારમાં વેચાઈ રહ્યું છે જ્યારે દસ ગ્રામ સોનાના ભાવ છે એકોતેર હજાર ચાલીસ રૂપિયા જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ દસ હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે જે મિત્રો બાવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો તો મિત્રો તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં સ્થિરતા જોવા મળી રહી છે તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી નવસો ને ઓગણ સિત્તેરમાં વિચાર્યું છે જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર છસો ને નેવું માં જ્યારે એક કિલો ચાંદી

જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ ચુમ્મોતેર હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે તો મિત્રો બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે તો આજે અઢાર કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી પણ આપણે આ અંદર મેળવવાના છીએ તો અઢાર કેરેટ સોનાની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું પાંચ હજાર આઠસો ને બારમાં જ્યારે દસ ગ્રામ સોનું અઠાવન હજાર એકસો ને વીસમાં જ્યારે ગ્રામ સોનું પાંચ લાખ એક્યાસી હજાર બસો માં વિચાર્યું છે તો મિત્રો અઢાર કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે તો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ